જામનગર જિલ્લાના પંચ બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નાગેડી ગામમાં આવેલ કબીર રહેતા ચારણ સમાજના એક વર્ષના રોજ રાત્રિ દરમિયાન કોઈક અજાણ્યા ઈસમોએ સમયે માથાના ભાગે ગંભીર ઈજાઓ કરી અને તેને સળગાવી દઈ અને મોત નીપજાવેલ હોય જે અનુસંધાને તેમના ભાઈ મરણ જનાર કિશોરભાઈ ઉર્ફે કિલો ધાનસુભાઈ સુમાતના ભાઈ શ્રી પુનાભાઈ ધાનસુરભાઈનાઓએ પંચબી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલ છે આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને એસપી સાહેબ દ્વારા ડિવિઝનના ડીવાયએસપીના સુપરવિઝનમાં એલસીબી તેમજ લોકલ પોલીસની એમ અલગ અલગ ત્રણથી ચાર ટીમો બનાવી અને હાલ આ અનડિટેક મર્ડર બાબતે ઝીણભરી તપાસ ચાલુ છે તેમાં ટેકનિકલી તેમજ હ્યુમન સોર્સિસને ભેગું કરી અને હાલ ગુનો ડિટેક કરવાનો અને કેવી રીતે મર્ડર થયું છે તે બાબતની તપાસ તજવીજ કરી રહેલ છે